નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ jyoti ki recipeમાં. આજે બનાવીશું વધેલી રોટલીનો ક્રિસ્પી નાસ્તો. અહીં સાંજની કે સવારની વધેલી રોટલી લઈ લઈશું, તેને એક સરખા પીસમાં કટ કરી લઈશું. મિત્રો, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર કરજો. રોટલીના એક સરખા આ રીતે પીસ પાડી લઈશું. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકશું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રોટલીના પીસ ઉમેરીને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. બધી રોટલી ફ્રાય થઈ ગઈ છે. હવે ત્યારબાદ તેમાં ચાટ મસાલો ઉમેરી દઈશું. પછી સંચળ મીઠું પણ ઉમેરી દઈશું. જો સંચળ મીઠું ના હોય તો તેની જગ્યાએ સાદું મીઠું પણ ઉમેરી શકાય છે. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. પછી ઢાંકણ બંધ કરીને સારી રીતે બધું મિક્સ કરી લઈશું, જેથી બધો મસાલો બધી રોટલી ઉપર ચોંટી જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે રોટલી કેટલી ક્રિસ્પી થઈ ગઈ છે. તો ચા સાથે ખાવામાં ખૂબ જ મજા પડશે. આ નાસ્તો તમે પણ ટ્રાય જરૂર કરો.